સમાચારમાં આગળ વાત કરીએ jafrabadની, તો jafrabad ટાઉન પોલીસ સ્ટેશન ખાતે એએસપીની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની મીટિંગ મળી હતી. jafrabad શહેરમાં આગામી તહેવાર બકરી ઈદને લઈને એએસપી સાહેબ દ્વારા jafrabadના દરેક સમાજના આગેવાનો સાથે શાંતિ સમિતિની મીટિંગનું મોટું આયોજન કરવામાં આવ્યું હતું. આ મીટિંગમાં jafrabad શહેરના તમામ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આગામી તહેવાર બકરી ઈદ શાંતિ અને પૂર્વક ઉજવવામાં આવે અને મનાવવામાં આવે તેવી ચર્ચાઓ પણ કરવામાં આવી હતી અને એએસપી સાહેબ દ્વારા પણ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી પોલીસ બંદોબસ્ત પણ રાખવા માટે જણાવ્યું હતું. આ ઉપરાંત એએસપી સાહેબ દ્વારા jafrabad શહેરમાં ફૂટ પેટ્રોલિંગનું પણ મોટું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Jafrabad town police station staff તેમજ મરીન પોલીસ સ્ટેશન સ્ટાફ દ્વારા jafrabadની મુખ્ય બજારોમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. ત્યારે આગામી બકરા ઈદનો જે તહેવાર છે તે શાંતિપૂર્ણ રીતે ઉજવાય તેના માટે થઈને એક શાંતિ સમિતિનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શાંતિ સમિતિ jafrabad રાખવામાં આવી હતી અને સાથે જ સમગ્ર વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
અ, આજે jafrabad ટાઉન ખાતે અ, jafrabad પોલીસ સ્ટેશન પર વિવિધ સમાજના, જેમ કે મુસ્લિમ સમાજ, ખારવા સમાજ, કોળી સમાજ, વિવિધ સમાજના આગેવાનો સાથે આજે શાંતિ સમિતિનું અ, બેઠકનું આયોજન કરવામાં આવેલું હતું. આ બેઠકમાં મુખ્ય મુદ્દાઓ એ જ હતા કે જે આગામી ઈદનો તહેવાર આવે છે, એ ઈદના તહેવારની ઉજવણી શાંતિપૂર્વક અને સારી રીતે થાય અને jafrabad ટાઉનની શાંતિ, કાયદો વ્યવસ્થા કોઈ પણ પ્રકારે કોઈ પણ અસા- સામાજિક તત્વો દ્વારા ડહોળવામાં ન આવે એ માટે બધા જ આગેવાનોને સમજ કરી અને બધાને અપીલ કરી છે કે કોઈ પણ જાતનું એવું અ, કોઈ ઇસમ કે એવું કંઈ ધ્યાનમાં આવે તો પોલીસનું તરત ધ્યાન દોરે અને પોલીસ અ, ઈદના તહેવારની શાંતિપૂર્વક ઉજવણી થાય એ માટે તત્પર છે અને યોગ્ય બંદોબસ્ત ફાળવવામાં આવશે. આ સાથે સાથે અ, jafrabad ટાઉનમાં તકેદારીના ભાગરૂપે અમે ફૂટ પેટ્રોલિંગનું પણ આયોજન કરેલ છે.